જો ડોલ લઈને અત્યારમાં ખાતર નાખવા માંડ્યા છો. એકવાર તો આપણે નાખી દીધું ને જો આ બીજી વાર નાખવાનું ચાલુ કર્યું છે. અને જો ડોલ લઈને પૂગી ગયા છે ખાતર નાખવા. અત્યારનું વાતાવરણ જો, કાલ વરસાદ હતો એટલે અત્યારે તીખી તડકી નીકળી છે મસ્ત. આપણે ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે. ડોલ જો બે લઈ લીધી છે. હાલો, જો અત્યારે વાગી ગયા 10 અને જો આપણે લઈને બેસી ગયા છીએ પડીકા. 10 વાગી ગયા છે એટલે આપણે 10 વાગે નાસ્તો કરવાનો છે અને અડધા પડામાં આપણે ખાતર નખાઈ ગયું છે. અહીંયાથી તે ઓલી સાઈડ સુધી ખાતર નખાઈ ગયું એટલે અડધા પડામાં ખાતર નખાઈ ગયું છે અને અડધું છે બાકી હજી. જો આપણે ડોલું ખાતરની ભરી જ છે. જો આવું ખાતર છે, યુરિયા ખાતર છે, આ મોરસ જેવું છે જો એકદમ. જેને ખાવાનું મન થઈ જાય એમ જ મુઠ્ઠી ભરી લેજો. અને જો પાણીનો બોટલ એ લઈ આવ્યા છે, પાણી બાણી પી અને નાસ્તો કરીને પછી પાછું ઉપાડશું એટલે પાછું અડધું પડા ખાતર નખાઈ જશે અને પછી બપોરે જઈશું ઘરે. તો હાલો બધાએ નાસ્તો કરવા. આવી રીતે આપણે ખાતર નાખીશું. બાજુમાં ખાતર આવી રીતે નાખવાનું થોડું થોડું, કેમ કે આ પાંદડા માથે પડે ને ખાતર તો પાંદડા બળી જાય, એટલે આવી રીતે આપણે જો ખાતર આમ નાખવાનું જાળવી જાળવીને સાઈડમાં. આવું કટ કરી બેન આવી ગયા છે ખાતર નાખવા. જો પહેલી વાર નાખે છે ખાતર, પણ આવડી ગયું છે, વાંધો નહીં આવે. જો આવી રીતે બેન નાખે છે ખાતર. અને હવે ઘણું ખરું નખાઈ ગયું છે પોણા ભાગનું. કામ બેન, કેટલું નખાઈ ગયું છે?
ઘણું નખાઈ ગયું છે, હવે થોડું બાકી છે. આ બાજુ બધું નખાઈ ગયું, હવે આ બાજુ બાકી છે.
થોડું. આ સાઈડ આટલું બાકી છે, તો હમણાં નાખીને બે બેન ઉપર જઈશું ઘરે. આપણે વાડીએથી ઘરે આવ્યા અત્યારે અને ખાતર બાતર બધું નખાઈ ગયું વાડીએ અને હવે ઘરે આવી ગયા છે ને અત્યારે વાગી ગયા છે 12:15. આપણે રસોઈ બાકી છે હજી અને આવીને જો બહુ જ થાકી ગયા છે, કેમ કે ખાતર નાખવાનું હોય એટલે થાક લાગી જાય. ડોલ આખી ભરેલી ઉપાડવાની અને ખાતર નાખવાનું ને હાલવાનું પાછું. એટલે સવારના 8 વાગ્યાના નાખતા હતા તો 12 વાગી ગયા ખાતર નાખવાનું, એટલે થાકી ગયા છે. તો 5 મિનિટ થોડો ખાઈને પછી રસોઈની તૈયારી કરશું આપણે. હાલો, જો તડકાના આવ્યા છીએ તો સોડા લઈ આવ્યા છે. હાલો બધા સોડા પીવા. જો મનીષાબેન સોડા. મનીષાબેન તો થાકી ગયા છે એટલે જો શેટી ઉપર લાંબા થઈ ગયા છે, કેમ કે પહેલી વાર ખાતર નાખ્યું એટલે આપણે તો કામ કરતા હોય, આપણે બેઠા છીએ. મનીષાબેને પહેલી વાર કામ કર્યું ને એટલે મનીષાબેન પૂરી ગયા છે. હાલો બધા સોડા પીવા. લીધી રસોઈ જો બનાવી, જમવા બધા બેસી ગયા છે. જો બનાવી છે મગસોડી દાળ બનાવી છે, કોરી થઈ ગઈ છે, ઉતાવળ બનાવી છે, હાલશે પણ બહુ રસાવાળી તમને દાળ કોઈ નથી ભાવતી. અને જો ઘઉંની રોટલી બનાવી છે.
દાળ ભાત છે, ઠંડી ઠંડી સાઈઝ છે. ઠંડી ઠંડી સાઈઝ છે. હાલો બધા બપોરા. હાલો, જો આપણે ઉઠી ગયા અને ઉઠીને જો મસ્ત ચા બનાવી લીધી છે. અને આજ બપોર સુધી ગયા હતા ખાતર નાખવા, એટલે એક ધારું બપોર સુધી ખાતર નાખ્યું હતું એટલે થાકી ગયા હતા. એટલે બપોર પછી આજ જો આરામ જ કરવાનો છે, કેમ કે કાલ પાછું કાપડે જવાનું છે કામે, એટલે આજ આરામ કરી લઈ, પછી કાલ પાછું જવાનું છે કામે. એટલે આજ બપોર પછી આરામ ઉપર જ છે. અને જો હાલો બધા ચા પીવા, અત્યારે ચા બનાવી છે મસ્ત મજાની.
ખાતર તો નાખ્યું પણ થઈ ગયા ખાતર જેવા ગઈ. મારી ડોલ ચમકાઈ ગઈ.
તો જો હેમાંશીબેન તો ગયા છે ટ્યુશનમાં અને ચા બનાવી લીધી છે, આવીને પીસીએ. અને મારા મનીષાબેન બહુ આજ થાકી ગયા છે, કેમ કે પહેલી વાર ખાતર નાખ્યું અને કોઈ દિવસ જાતા નથી વાડીએ ક્યાંય, પાર્લરમાં જાય છે અને હમણાં 2-3 દિવસથી આવે છે વાડીએ અને કામ કરવાને એમ બધે. એટલે બેન બહુ થાકી ગયા છે. એટલે બેન જો ગરમ પાણી કરે છે હીટરમાં, એટલે ગરમ પાણી એ નાય તો કંઈક સારું લાગે શરીરમાં, એટલે એવું બધું છે. અને હાલો બધા જો ચા પીવા રોંઢાની.
સાંજના વાળુમાં આપણે બધા એવું છે, આજે બટેટાનું શાક અને ઠંડી ઠંડી સાઈઝ છે અને રોટલી છે. તો હાલો બધા વાળું કરવા.
હાલો બધા વાળું કરવા. જો આપણે વાળું બનાવ્યું છે રોટલી ઘઉંની, રીંગણા બટાટાનું શાક અને ઠંડી ઠંડી સાઈઝ છે. અને અમારા હેમાંશીબેન જો બેસી ગયા છે મેગી ખાવા, એને મેગી ખાવી છે અત્યારે, તો મેગી ખાય છે. અને અમારા મનીષાબેન બેસી ગયા છે ટીવી જોવા. તો હાલો બધા જો હાંડા વાળું કરવા. કંચના પિક્ચર આવે છે અને મનીષાબેન જોઈ છે.